ગાંધીનગર ખાતે કેન્દ્રીય મહિલા અને બાળ વિભાગના મંત્રીના હસ્તે દેશના પાંચ રાજ્યોમાં પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં ફેસ ઓથેન્ટિકેશન ફીચરના પાયલોટ પ્રોજેક્ટનો આરંભ કરાયો. કેન્દ્રીય મહિલા અને બાળ વિભાગના મંત્રી અન્નપૂર્ણા દેવીના હસ્તે દેશના પાંચ રાજ્યોમાં પોષણ ટ્રેકર એપમાં ફેસ ઓથેન્ટિકેશન ફીચરના પાયલોટ પ્રોજેક્ટનો આરંભ ગાંધીનગર ખાતે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાજ્યના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલી સેક્ટર 3 ન્યૂની આંગણવાડીની મુલાકાત કેન્દ્રીય મહિલા અને બાળ વિભાગના મંત્રી અન્નપૂર્ણા દેવીએ લીધી હતી. આ પાયલોટ પ્રોજેક્ટનો આરંભ કરાવ્યો. ગાંધીનગર ખાતે આંગણવાડીની મુલાકાત દરમિયાન કેન્દ્રીય મંત્રીનો પ્રેમાળ સ્વભાવથી નાના ભૂલકાઓ તેમની સાથે હળીમળી ગયા હતા. તેમની ઉપસ્થિતિમાં કાર્યકર બેન પાસે નિયમિત કેવી પ્રવૃત્તિ કરાવવામાં આવે છે તેને નિહાળી હતી. કેન્દ્રીય મંત્રી નાના ભૂલકાઓના બાળગીત સાથેના નૃત્ય, શાકભાજી ફળની ઓળખ કરવાની ક્ષમતા, રંગ ઓળખ જેવી બાબતોથી ખુશ થયા હતા. તેમણે ભૂલકાઓ સાથે વાતચીત કરીને બાળકોને સુખડી ખવડાવી હતી. તેમણે આંગણવાડીના ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું પણ બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ કેન્દ્રીય મંત્રી અન્નપૂર્ણા દેવી અને ગુજરાતના મંત્રી ભાનુબેન બાબરિયાએ ગુજરાત રાજ્ય સહિત દેશના પાંચ રાજ્યમાં અમલી થનાર પાયલોટ પ્રોજેક્ટનું નિરીક્ષણ કર્યું હતું અને સગર્ભા ધાત્રી માતાને પોષણક્ષમ પેકેટનું પાયલોટ પ્રોજેક્ટ થકી વિતરણ કર્યું હતું. પોષણ ટ્રેકર એપમાં ફેસ ઓથેન્ટિકેશન ટેક હોમ રાશનનો લાભ ફક્ત વાસ્તવિક લાભાર્થીઓ સુધી જ પહોંચે તે માટે ભારત સરકાર દ્વારા પોષણ ટ્રેકર એપમાં ફેસ ઓથેન્ટિકેશન ફીચર શરૂ કરવામાં આવ્યું છે. આ પહેલ સરકારની ડિજિટલ ઇન્ડિયાના વિઝનને વધુ પ્રબળ બનાવવા અને નાગરિકોને વધુ સારી સેવાઓ પ્રદાન કરવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. ફેસ ઓથેન્ટિકેશન લાભાર્થીઓને આપવામાં આવતી સેવાઓમાં પારદર્શિતા લાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ ખૂબ જ સરળ પ્રક્રિયા છે, જેમાં સૌપ્રથમ આંગણવાડી કાર્યકર દ્વારા લાભાર્થીના ચહેરાને એપમાં રજીસ્ટર કરવામાં આવશે. ત્યારબાદ દર વખતે ટીએચઆર વિતરણ સમયે લાભાર્થીના ચહેરાને એપના માધ્યમથી મેચ કરવામાં આવશે, જેની સાથે લાભાર્થીના રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર એક ઓટીપી મોકલવામાં આવશે. લાભાર્થીને મળેલ ઓટીપીને એપમાં દાખલ કરવામાં આવશે. સફળ ચહેરા ઓળખ અને ઓટીપી ચકાસણી પછી જ આંગણવાડી કાર્યકર લાભાર્થીને ટીએચઆર આપી શકશે. આ ફેસ ઓથેન્ટિકેશનથી આંગણવાડી કાર્યકરની કાર્યપદ્ધતિને વધુ સુચારુ અને પારદર્શક બનાવશે. આ એપ ગુજરાત રાજ્યમાં શહેરી અને ગ્રામ્ય વિસ્તારના એક એક ઘટકમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે અમલી બનાવવામાં આવી છે. આ પ્રસંગે ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલ, કેન્દ્રીય મહિલા અને બાળ વિભાગના સચિવ અનિલ મલિક, ગુજરાત રાજ્યના મહિલા અને બાળ કલ્યાણ વિભાગના સચિવ રાકેશ શંકર, આઈસીડીએસના કમિશનર ડોક્ટર રણજીતસિંહ, ગાંધીનગર મહાનગરપાલિકાના કમિશનર જે.એન. વાઘેલા સહિત મહિલા અને બાળ કલ્યાણના અધિકારીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.